ગુજરાતી કલાકારોની લેટેસ્ટ અપડેટ મેળવવા માટે અને ગુજરાતી ખબરો જાણવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર ક્લિક કરીને ઓલ પર ક્લિક કરો. નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને મિત્રો, તમે બધા લોકગાયક એવા રાજદીપ બારોટને તો જાણતા જ હશો. અને મિત્રો, તમને બધાને ખબર છે કે રાજદીપ બારોટ છે મિત્રો, તેમના આશિકો અને ચાહકો માટે અવારનવાર મિત્રો સોંગ લઈને આવતા હોય છે અને તેમના દરેક સોંગ ગુજરાતની અંદર સુપરહિટ જતા હોય છે. અને મિત્રો, રાજદીપ બારોટ છે મિત્રો, તે કયા રહે છે હાલમાં અને તેમનું ગામ કયા આવેલું છે મિત્રો, એ પણ જાણીશું આ વિડીયોમાં. તો વિડીયો તમે લાસ્ટ સુધી જોજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી અને શેર કરવાનું ના ભૂલતા મિત્રો. તો મિત્રો, રાજદીપભાઈ બારોટ છે હાલ મિત્રો અમદાવાદ ખાતે રહે છે અને મિત્રો તેમનું ગામ કયા આવેલું છે મિત્રો, એ પણ જાણીશું. તો મિત્રો, અરવલ્લી જિલ્લામાં મિત્રો બાયડ તાલુકો છે અને મિત્રો બાયડ તાલુકામાં મિત્રો રડોદરા ગામ આવેલું છે મિત્રો, ત્યાં ગામના છે મિત્રો રાજદીપભાઈ બારોટ. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરી અને શેર કરવા ના ભૂલતા અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો આ વિડીયો જોવા માટે. તો મિત્રો, આજના વિડીયો બસ આટલું જ હતું. મળશું નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત મિત્રો.